નમસ્કાર. મનોવિજ્ઞાન અંતર્ગત આપણે જોઈ રહ્યા છીએ વૃદ્ધિ અને વિકાસ, જેની અંદર જે માનવ વિકાસ છે, હ્યુમન ડેવલપમેન્ટ, તેના છ મુખ્ય સ્તંભો છે, જેના વિશે હવે આપણે જોઈશું. તો જોઈએ કયા કયા આ સ્તંભો છે. માનવ વિકાસના છ સ્તંભો અથવા તો સિદ્ધાંતો, જેની અંદર સૌપ્રથમ છે સમાનતા એટલે કે ઇક્વાલિટી. સમાનતાનો અર્થ છે દરેકને સમાન તક મળવી જોઈએ, એટલે કે કોઈ પણ વ્યક્તિને જાત, લિંગ કે પૈસાના આધારે ઓછું ના ગણવું જોઈએ. જેવી રીતના શાળાની અંદર આપણે ક્રિકેટ મેચ રમીએ છીએ કે બધા મિત્રો સાથે મળીને રમીએ છીએ, તો તેમાં દરેક ખેલાડીને બોલિંગ અને બેટિંગ કરવાનો મોકો મળે છે. પરંતુ એક જ વ્યક્તિ સતત બોલિંગ કર્યા રાખે, એક જ વ્યક્તિ સતત બેટિંગ કર્યા રાખે, તો બધાને સમાન મોકો મળશે નહીં. આ રસપ્રદ અને સરળ એક્ઝામ્પલ એટલા માટે આપવામાં આવ્યું છે કે તમે સમાનતાને સારી રીતે યાદ રાખી શકો. એ જ રીતનો સમાજની અંદર કે દેશની અંદર વિકાસ કરવા માટે દરેકે દરેક વ્યક્તિને સમાન તક મળવી જરૂરી છે. ટકાઉપણું બીજો સ્તંભ છે. ટકાઉપણું એટલે સસ્ટેનેબિલિટી. તેનો અર્થ છે એવો વિકાસ કરવો કે જેનાથી ભવિષ્યમાં નુકસાન ન થાય. આજે આપણે જે પણ વસ્તુઓ વાપરીએ છીએ તેને એવી રીતને વાપરવી કે ભવિષ્યમાં પણ તે સૌને મળી રહે. આ જે એક્ઝામ્પલ છે તેની જગ્યાએ એક બીજું એક્ઝામ્પલ લઈએ કે આજે આપણે પોતાના કાર્યો માટે વૃક્ષોને આડેધડ કાપી રહ્યા છીએ, તો ભવિષ્યમાં તે વસ્તુ આવનારી પેઢી માટે ખતરારૂપ છે. તો આપણે આ જે કામ છે તેને બંધ કરી અને તેની જગ્યાએ શું કરવું પડે? વધુ વૃક્ષો વાવવા જોઈએ. આપણે એવા પ્રકારના વિકાસ ઉપર ધ્યાન આપવું જોઈએ જેનાથી તે આવનારી પેઢીને નુકસાનકારક બને નહીં. ઉત્પાદકતા એટલે કે પ્રોડક્ટિવિટી. ઓછા સમયમાં વધુ સારું કામ કરવું અને આપણી પાસે જે સ્ત્રોતો છે તેનો યોગ્ય ઉપયોગ કરવો તેને ઉત્પાદકતા કહે છે. એક વિદ્યાર્થી રોજ થોડી થોડી મહેનત કરે તો આખું વર્ષ જો તે આ રીતના મહેનત ચાલુ રાખે તો તેને એક્ઝામ પહેલાં કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાનું આવતું નથી અને તેનું રિઝલ્ટ પણ સારું આવે છે. તો આ શું છે? ઉત્પાદકતા છે. સતત મહેનત કરતા રહેવું, સતત થોડું થોડું કામ કરતા રહેવું, આપણી પાસે જે પણ છે તેનો યોગ્ય ઉપયોગ કરતા રહેવું, જેથી સમય આવતો આપણને તેનું પરિણામ મળી રહે. સશક્તિકરણ એટલે કે એમ્પાવરમેન્ટ. તેનો અર્થ છે માણસને પોતાનો નિર્ણય લેવાની શક્તિ આપવી. વ્યક્તિ પોતાનું જીવન કેવી રીતના જીવવું તે જાતે નક્કી કરી શકે, બરાબર છે. દરેક વ્યક્તિને મોકો મળવો જોઈએ કે પોતાનું જીવન કઈ રીતના તે જીવશે. જેવી રીતના છોકરાઓ ભણી ગણીને આગળ વધીને પોતાનું કરિયર બનાવે છે, એ જ રીતના છોકરીઓને પણ ભણી ગણીને આગળ વધવાની યોગ્ય તકો મળે તો તે પણ નોકરી કરી અને પોતાનું કરિયર સારી રીતે બનાવી શકે છે અને એક સારું જીવન જીવી શકે છે. અને આ જ છે સશક્તિકરણ.
સહકાર, બધાની સાથે મળીને કામ કરવું અને એકબીજાને મદદ કરવી એટલે સહકાર. સહકારથી શું થાય છે? આપણું કામ સરળ બને છે, બધાનો વિકાસ થાય છે અને કામ ઝડપથી થઈ શકે છે. જે રીતના શાળામાં સફાઈ દિવસ હોય છે ત્યારે બધા વિદ્યાર્થીઓ સાથે મળીને કામ કરે છે તો આખી શાળા ખૂબ ઝડપથી સાફ થઈ જાય છે. પરંતુ અમુક જ વિદ્યાર્થીઓ આ કામ કરશે તો તે જ કામમાં આખો દિવસ લાગી જાય છે. એ જ રીતના દેશની અંદર પણ દરેક વ્યક્તિએ, સમાજની અંદર પણ દરેક વ્યક્તિએ સહકારપૂર્વક પોતાનું કામ કરવું જોઈએ. ત્યારબાદ છે સુરક્ષા. સુરક્ષા એટલે કે લોકોનું જીવન નિર્ભય અને સુરક્ષિત રહે, તેમને કોઈ પણ વાતનો ડર ના હોય, તેમજ આરોગ્ય, નોકરી, ઘર અને જીવન માટે વિશ્વાસ હોય કે તેમનું આરોગ્ય સારું રહેશે, તેમને સારું ઘર મળશે, સારું જીવન જીવી શકશે. જે રીતે સાયકલ ચલાવતી વખતે કે બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાથી આપણું માથું સુરક્ષિત રહે છે, તેમ સમાજમાં સુરક્ષા માટે સરકાર જે યોજનાઓ બનાવે છે તે મદદરૂપ થાય છે. આ છે સુરક્ષા. ઇન શોર્ટ, માનવ વિકાસના છ સ્તંભો છે. સમાનતા એટલે કે દરેક વ્યક્તિને સમાન તકો આગળ વધવાની મળવી જોઈએ. ટકાઉપણું એટલે કે એવો વિકાસ કે જે આજે આપણે કામ કરી રહ્યા છીએ તે આવતીકાલ માટે નુકસાનકારક ના રહે. ઉત્પાદકતા, ઓછા સમયમાં ખૂબ જ સારું કામ કરવું અને સતત કામ કરતા રહેવું. સશક્તિકરણ, પુરુષની જેમ સ્ત્રીઓને પણ સમાન તકો મળવી જોઈએ જેથી તે આગળ વધી શકે. સહકાર, બધાએ સાથે મળીને કામ કરવું જોઈએ. અને સુરક્ષા, સરકારે યોજનાઓ બનાવીને લોકોને પોતાના યોગ્ય જીવન ધોરણ માટે તકો પૂરી પાડવી, સુરક્ષાઓ પૂરી પાડવી જોઈએ. તો આ છ સિદ્ધાંતો છે જેના આધારે માનવ વિકાસ થતો હોય છે.